સત્કેવલ વિદ્યા મંદિર સારસા, Paramguru Pathshala Sankulમાં હું વાળંદ ડિમ્પલ આજના વિડીયોમાં આપ સર્વ બાળકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ એક માટે કોમ્પ્યુટર પરિચયમાં પાઠ નંબર ચાર કીબોર્ડનો ઉપયોગ જોઈશું, જેમાં આપણે કેટલીક કી જોઈશું, જેમાં number key, letter key, spacebar key, enter key, caps lock key, cursor key અને સ્વાધ્યાય સમજૂતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. પાઠ નંબર ચાર નામ છે કીબોર્ડનો ઉપયોગ. હવે આપણે કીબોર્ડમાં બધી કી છે એ આપણે અહીંયા આગળ એનો ઉપયોગ જોવાનો છે. પહેલો છે નંબર કી જોવાની છે, તો નંબર કી એક દબાવો તો આપણને સ્ક્રીન પર એક જોવા મળશે. જગ્યા છોડવા માટે સ્પેસબાર દબાવો. હવે આપણે એકની અને બેની વચ્ચે જગ્યા છોડવી છે તો આપણે સ્પેસબાર કીનો ઉપયોગ કરવાનો છે. નાની નાનકડી ઝબૂકતી લીટીને કર્સર કહે છે. આ શું છે? આપણું કર્સર છે. સ્ક્રીન પર તમે કઈ જગ્યાએ છો તે કર્સર બતાવે છે. આ કર્સર છે એ આપણે સ્ક્રીન પર કઈ જગ્યાએ છે એ આપણે જોવું હોય તો એ કર્સરની મદદથી આપણે જોઈ શકીએ છીએ. કીબોર્ડ દ્વારા તમે જે કંઈ લખશો તે સ્ક્રીન પર જ્યાં કર્સર હશે ત્યાં ટાઈપ થશે. આપણે કીબોર્ડમાં કોઈ પણ કી દબાવીશું તો આપણને સ્ક્રીન પર જ્યાં કર્સર હશે તે આપણને ટાઈપ થયેલું દેખાય છે. કર્સર એક જગ્યા આગળ વધશે. હવે બીજો અક્ષર ક્યાં ટાઈપ થશે તે જગ્યાનો કર્સર નિર્દેશ કરે છે. આપણો અક્ષર કયા આગળ ટાઈપ થાય છે એ આપણે જોવું હોય તો આપણે જ્યાં આપણું કર્સર હોય ત્યાં એ ટાઈપ થયેલું જોવા મળે છે. આગળ જોઈએ, નંબર કી બેથી જીરો દબાવો. હવે આપણે શું કરવાનું છે? પહેલાં આપણે એક દબાવ્યું, હવે આપણે બેથી નવ અને જીરો એમ આપણે એટલા અંક દબાવવાના છે. બે અંક વચ્ચે જગ્યા છોડવાનું ભૂલશો નહીં. આપણે એક પછી સ્પેસબાર કી દબાવવાની છે, પછી બે, એમ આપણે આ જ જે ટેકનિક છે એ આગળ કરવાનું છે. આપણે બધા જ અંક લખીએ એટલે આપણે સ્પેસબાર કી દબાવવાની છે. હવે આપણને કર્સર જીરોની પાછળ જોવા મળે છે. નવી લીટી પર જવા માટે એન્ટર કી દબાવો. હવે આપણે શું કરવાનું છે? જે કર્સર હતું જીરોની પાછળ, હવે આપણે કર્સરને નવી લાઇનમાં લાવવાનો છે. તો નવી લીટી પર જવા માટે એન્ટર કી દબાવો. આપણે શું કરવાનું છે? એન્ટર કી દબાવવાની છે. એન્ટર કીનું કામ શું? નવી લીટી પર કર્સરને લઈ જવા. તો કર્સર નવી લીટી પર આવી જશે. હવે આપણે પહેલાં નંબર કીનો યુઝ કર્યો હતો, હવે આપણે લેટર કી એથી ઝેડ સુધીની બધી લેટર કી દબાવો. જુઓ સ્ક્રીન પર અહીં શું કર્યું છે, આપણે બધી જ જે લેટર કી છે એ આપણે અહીં આગળ દબાવી છે, તો આપણને એથી ઝેડ સુધીના અક્ષર જોવા મળે છે. મોનિટર પર તમને નાના અક્ષરો એથી ઝેડ જોઈ શકશો. આપણને સ્ક્રીન પર જે આપણે બીજી એબીસીડી છે એ આપણને સ્ક્રીન પર જોવા મળે છે. નવી લીટી પર જવા માટે એન્ટર કીનો ઉપયોગ થાય છે. એન્ટર કીનો ઉપયોગ શું? નવી લીટી પર જવા માટેનો ઉપયોગ થાય છે.
ફરી એન્ટર કી દબાવો. હવે આપણે શું કરવાનું છે? બીજી વાર એન્ટર કી દબાવવાની છે. કર્સર નવી લીટી પર આવી જશે. જો, કર્સર નવી લીટી પર આવી ગયું. હવે આપણે કેપ્સલોક કી દબાવવાની છે. કઈ કી દબાવવાની છે? કેપ્સલોક કી. હવે કેપ્સલોક કીનું કામ શું? તો કેપિટલ અક્ષરો ટાઈપ કરવા માટે. એથી ઝેડ સુધીની બધી લેટર કી દબાવો. જુઓ, પહેલાં આપણને બીજી એબીસીડીમાં જોવા મળ્યું, પછી આપણને પહેલી એબીસીડીમાં આપણે જે પણ કી દબાવીએ એથી ઝેડ સુધી એ બધી જ આપણને કેપિટલ એટલે કે પહેલી એબીસીડીમાં જોવા મળી. આપણે કઈ કીનો ઉપયોગ કર્યો છે? કેપ્સલોક કીનો ઉપયોગ કર્યો છે. મોનિટર પર તમને કેપિટલ અક્ષરો એથી ઝેડ જોઈ શકશો. અહીં આપણને જોવા મળે છે. કેપિટલ અક્ષરો ટાઈપ કરવા માટે કેપ્સલોક કીનો ઉપયોગ થાય છે. આપણે જે કેપ્સલોક કીનો ઉપયોગ કેમ કરીએ? આપણે આપણો અક્ષર કેપિટલમાં લખવો હોય તો આપણે કેપ્સલોક કીનો ઉપયોગ કરીએ છીએ. આગળ જોઈએ. હવે ત્રીજી લીટીના અંતે તમને કર્સર જોવા મળશે. અહીંયા આપણને કર્સર જોવા મળે છે. શું જોવા મળે છે? કર્સર જોવા મળે છે. લીટી પર કર્સરને ડાબી બાજુ લઈ જવા લેફ્ટ એરો કી દબાવો. કર્સર તમને ઝેડની ડાબી બાજુ જોવા મળશે. પહેલાં આપણું કર્સર ક્યાં હતું? ઝેડની પાછળ હતું. હવે આપણે જેવું લેફ્ટ એરો કી દબાવી, અહીંયા આપણે કર્સર કીનો ઉપયોગ કર્યો છે, એમાં આપણે લેફ્ટ એરો કીનો ઉપયોગ કર્યો છે. આપણે જેવી લેફ્ટ એરો કી દબાવી એટલે આપણું કર્સર છે એ ઝેડની ડાબી બાજુ આવી ગયું. કર્સરની લીટી પર જમણી બાજુ ખસેડવા રાઈટ એરો કી દબાવો. કર્સર હશે એ તમને ઝેડની જમણી બાજુ જોવા મળશે. જુઓ, આપણે જે કર્સર છે એ આપણને ઝેડની જમણી બાજુ જોવા મળે છે. હવે અપ એરો. હવે અપ એરોનું કામ શું? તો કર્સરને એક લીટી ઉપર લઈ જવાનું. જુઓ, અપ એરો કી દબાવો, કર્સર એક લીટી ઉપર જશે, ઝેડની જમણી બાજુ તે ઝબકતું દેખાય છે. જુઓ સ્ક્રીન પર, પહેલાં એ કર્સર ક્યાં હતું? અહીં હતું. હવે આપણને એ અહીંયા આગળ જોવા મળે છે. કર્સરને એક લીટી નીચે લાવવા માટે ડાઉન એરો કી દબાવો. આપણે જેવું ડાઉન એરો કી દબાવીશું એટલે કર્સર હશે એ નીચે લાઈન હશે નીચે આવી જશે. હવે જુઓ, આ છે આપણી કર્સર કી. કર્સર કી કેટલી હોય છે? ચાર કર્સર કી હોય છે, જેમાં up arrow, right arrow, down arrow અને લેફ્ટ એરો. આનો ઉપયોગ કર્સરને સ્ક્રીન પર ઉપર, નીચે, ડાબે અને જમણે ખસેડવા માટે થાય છે. હવે આપણે એનો સ્વાધ્યાય જોઈ લઈએ. નામ સાથે કી જોડો. એ તમને કેટલી કી દોરેલી છે અને સામેના નામ આપેલા છે, તમારે એ કીના નામ સાથે એને જોડવાનું છે. પહેલી કઈ છે કી? સ્પેસ બાર. કઈ છે? તો સ્પેસ બાર. તો જ્યાં પણ સ્પેસ બાર લખેલું હોય તે તમારે જોડવાનું. જો આવી રીતે શું કહ્યું આપણે? આ છે સ્પેસ બાર.
હવે બીજા નંબરનું શું છે? આ અપ એરો. શું છે? Up arrow. તો જ્યાં અપ એરો લખેલું હોય ત્યાં આપણે એને જોડવાનું છે. આ શું છે? આપણી એન્ટર કી. તો એન્ટર ક્યાં લખેલું છે? તો એન્ટર કી આ રહ્યું. આ શું છે? આપણો રાઈટ એરો. તો રાઈટ એરો ક્યાં છે? રાઈટ એરો આ રહ્યો. આ આપણી છે કેપ્સલોક કી. તો નંબર એક છે, શું છે આપણી? કેપ્સલોક કી. પછી નંબર છેલ્લો ડાઉન એરો. તો ડાઉન એરો ક્યાં આગળ છે? તો આ રહ્યો. ફરીથી એકવાર જોઈ લઈએ આપણે. નંબર એક સ્પેસ બાર, નંબર બે અપ એરો, નંબર ત્રણ એન્ટર, નંબર ચાર રાઈટ એરો, નંબર પાંચ કેપ્સલોક અને નંબર છ ડાઉન એરો. આગળ જોઈએ, નીચેના વાક્યો વાંચો અને જે જવાબ સાચો ત્યાં વર્તુળ દોરો. નંબર એક, એક લીટી ઉપર જવા માટે એન્ટર કી કે અપ એરો કીનો ઉપયોગ થાય છે. તો જવાબમાં શું આવશે? Up arrow. તો આપણે અપ એરો પર વર્તુળ દોરવાનું છે. નંબર બે, કેપિટલ અક્ષરો ટાઈપ કરવા માટે કેપ્સલોક કી કે એન્ટર કીનો ઉપયોગ થાય છે. તો જવાબમાં આવશે કેપ્સલોક કી. તો આપણે કેપ્સલોક કી પર વર્તુળ દોરવાનું છે. નંબર ત્રણ, નવી લીટી પર જવા માટે સ્પેસબાર કી કે એન્ટર કીનો ઉપયોગ થાય છે. તો જવાબમાં શું આવશે? એન્ટર કી. તો એન્ટર કી પર વર્તુળ દોરો. નંબર ચાર, કર્સરની લીટી પર જમણી તરફ ખસેડવા માટે કર્સર કે રાઈટ એરો કીનો ઉપયોગ થાય છે. જવાબમાં આવશે રાઈટ એરો કી. ફરીથી આપણે એકવાર જોઈ લઈએ. નંબર એક, જવાબ છે અપ એરો. નંબર બે, જવાબ છે કેપ્સ લોક. નંબર ત્રણ, જવાબ છે એન્ટર. નંબર ચાર, જવાબ છે રાઈટ એરો કી. આગળ જોઈએ નંબર પાંચ, ઝબૂકતી નાની રેખાને સ્પેસબાર કે કર્સર કહે છે. તો જવાબમાં શું આવશે? કર્સર. તો આપણે કર્સર પર વર્તુળ દોરવાનું છે. નંબર બે, કર્સરની લીટી પર ડાબી તરફ ખસેડવા માટે અપ એરો કે લેફ્ટ એરો કીનો ઉપયોગ થાય છે. તો જવાબમાં આવશે લેફ્ટ એરો કી. તો લેફ્ટ એરો કી પર વર્તુળ દોરવાનું છે. નંબર સાત, કર્સરને એક લીટી નીચે ખસેડવા માટે ડાઉન એરો કી કે સ્પેસબારનો ઉપયોગ થાય છે. તો જવાબમાં આવશે ડાઉન એરો કી. તો નંબર આઠ, એન્ટર કી કે સ્પેસબાર કીનો ઉપયોગ જગ્યા છોડવા માટે થાય છે. તો જવાબમાં આવશે સ્પેસબાર. તો સ્પેસબાર પર વર્તુળ દોરવાનું છે. ફરીથી આપણે એક જવાબ જોઈ લઈએ. નંબર પાંચ, જવાબ છે કર્સર. નંબર છ, જવાબ છે લેફ્ટ એરો કી. નંબર સાત, જવાબ છે ડાઉન એરો કી. નંબર આઠ, જવાબ છે સ્પેસબાર. હવે તમારે જે સ્વાધ્યાય છે એ તમારી કોમ્પ્યુટરની ચોપડીમાં આ સ્વાધ્યાય પૂરવાનું રહેશે અને તમારી કોમ્પ્યુટરની નોટમાં આ બંને જે પ્રશ્નો છે, જોડકા જોડો અને નંબર બે એ તમારે તમારી નોટમાં આ સ્વાધ્યાય લખવાનું છે. આ તમારું હોમવર્ક છે. Thank you.